તમે તમારા સોશિયલ સર્કલમાં, એટલે કે ફેમિલીમાં, કે પછી તમે જે પ્રોફેશનલ લાઈફમાં હોય, તમે ક્યાંય જોબ કરતા હોય કે બિઝનેસ કરતા હોય, ત્યાં જનરલી જે બી કોન્વર્સેશન્સ થતા હોય ને, એકબીજા વિશે વાત કરતા હોય ને, એમાં તમે ક્યારે બી એવું સાંભળ્યું છે કે પેલા ભાઈને, હા, એ તો છે ને બહુ પૈસા બચાવે, પેલાને એ તો બહુ જ કંજૂસ, પેલાને એ તો કેટલું બોલે, પેલાને એ તો કેટલા ચીકણા. તો આવું તમે શબ્દો અને સેન્ટેન્સીસ સાંભળ્યા હશે, બરાબર ને? તો તમે જરા વિચારો કે તમે જ્યારે હાજર ના હો એવે વખતે જો તમારા વિશે વાત થતી હોય તો લોકો શું વાત કરતા હશે? તો જનરલી આપણે એવું કહીએ ને કે આ જે લેબલ તમારી ઉપર લગાડ્યું હોય ને કે આ આ ભાઈ તો આવા કે આ બેન તો બહુ ધીમા, તો એ જે લેબલ હોય ને અથવા તો ટેગિંગ કહી શકાય આપણે એને, તો એ વસ્તુ છે ને નેગેટિવ, કોઈ માણસની નેગેટિવ ટ્રેટ હોય ને એ બતાવવા માટે જનરલી યુઝ થતું હોય, બરાબર? કોઈ એવું ન કે આ હા, એમનો તો સ્વભાવ બહુ જ સારો, આ હા, એ તો બહુ જ હેલ્પફુલ, એ વસ્તુ પણ કહેતા હોય, કરતા હોય, પણ most of the cases, ninety percent of કેસીસમાં when the person is not there, એ વ્યક્તિ વિશે જો વાત થતી હોય, એ માણસ એ ડિસ્કશનમાં છે નહીં, ત્યાં હાજર નથી અને એના વિશે જો વાત થતી હોય ને, તો એ વાતમાં મોસ્ટ ઓફ the કેસીસમાં, ninety percent of કેસીસમાં લોકો નેગેટિવ વાત જ કરતા હોય છે. એમના જે પાસ્ટના ખરાબ એક્સપિરિયન્સીસ એ વ્યક્તિ સાથે થયા હોય ને, એના ઉપરથી જ એ માણસને એ લોકો જજ કરતા હોય. તો આ જે ટેગિંગ કોઈને મળ્યું કે આ તો બહુ ધીમી, કે આ કોઈ બહુ ધીમો, કે પછી આ તો બહુ કંજૂસ, અને આ તો બહુ પૈસા બચાવે, અને આ તો બહુ ચીકણી, અથવા તો આ તો બહુ ચીકણો, બહુ જ ડિટેલમાં વાત કરે, અરે બાપા, તો કેટલું બોલે છે, આવું બધું તમે જે સાંભળ્યું હશે ને કોઈ બી વ્યક્તિ વિશે, તો આજે આપણે એ ટોપિક પર વાત કરવાના છે કે what is labelling અથવા તો ટેગિંગ. તમે જ્યારે હાજર ના હોય અને લોકો તમારા વિશે ડિસ્કસ કરતા હોય, બરાબર, તમારા સોશિયલ સર્કલમાં અથવા તો તમારી પ્રોફેશનલ લાઈફમાં, તમારી જોબની જગ્યા પર અથવા તો તમારા બિઝનેસમાં કે કોઈ બી ગ્રુપમાં, તો તમારા વિશે શું વાત થાય? તો આપણી જે હ્યુમન મેન્ટાલિટી છે ને એ પ્રમાણે લોકો નેગેટિવ જે પોઈન્ટ્સ હોય ને એને બહુ જ હાઇલાઇટ કરીને બોલતા હોય છે. પણ જ્યારે તમે એ વસ્તુને જોશો ને કે એ વ્યક્તિમાં બીજા પણ કોઈ સારા ગુણ હશે જ અપાર્ટ ફ્રોમ this. ચલો, એ વ્યક્તિ કંજૂસ હશે કે પૈસા બચાવતો હશે, પણ એ સિવાય એ વ્યક્તિમાં બીજા કોઈ સારા ગુણ હશે જ. તો એ વસ્તુ, એ બીજા ગુણ જે છે એ વ્યક્તિમાં એ કયા છે? I always give this example કે માણસ એવું કહે કે અચ્છા, પેલો વ્યક્તિ જે છે ને બહુ જ સરસ બાંસુરી વગાડે છે, તો એક બીજા બીજા એમની સાથે જે એક ભાઈ બેઠા હોય ને કે બાંસુરી તો ભલે સારી વગાડે છે, પણ એ સ્મોકિંગ બહુ જ કરે છે, he is a chain smoker. તો એક જ વ્યક્તિ છે, he is a chain smoker, અને એ જ વ્યક્તિ જે છે એ બાંસુરી પણ સારી વગાડે છે. તો આપણે એ બેમાંથી કઈ કઈ વસ્તુ જોવાની છે? અને એવું કહેવાય છે કે દુનિયાનો ખરાબમાં ખરાબ માણસ પણ કેમ ના હોય, એ વ્યક્તિની અંદર એક તો પોઝિટિવ અથવા તો સારો ગુણ હશે જ. તો આપણે એ વ્યક્તિમાંથી આપણે એમની સાથે જેટલું ઇન્ટરેક્શન થવાનું હોય એમાંથી તમે કયો સારો ગુણ એ જોઈ શકો. એવું કહે છે ને કે હંસ જે છે એને પાણી અને દૂધ બંને ભેગા કરીને આપો તો એમાંથી એ પાણી જે છે ને, નીર અને ક્ષીર એ બંને વસ્તુને અલગ કરે. નીર એટલે પાણી અને ક્ષીર એટલે દૂધ. તો જે હંસ જે છે એ એમાં એવી ક્વોલિટી છે કે એ નીર અને ક્ષીરનો ભેદ કરી શકે અને નીરને સાઈડ ઉપર છોડી અને ક્ષીર જે છે દૂધને એને ગ્રહણ કરે છે. તો આપણે પણ જો હંસમાંથી એ ક્વોલિટી જે છે એ ક્વોલિટી આપણી પોતાની અંદર લાવીએ ને તો આપણી આજુબાજુના લોકોની અંદર આપણે સારી વસ્તુ શું છે ને એ જોઈ શકીએ, રાધર ધેન લેબલિંગ ધેમ કે આ તો કંજૂસ છે ને આ તો ધીમો છે ને આ તો ભાઈ બહુ ચેપ છે અને આ તો બહુ લપડી છે અથવા તો લપણો છે અને આ વ્યક્તિ તો એક વસ્તુ લે તો છોડે જ નહીં. એ કરતાં આપણે એમનામાં કઈ સારી વસ્તુ છે ને એ જોઈએ અને એ વસ્તુને અપ્રિશિએટ કરતા શીખીએ. તો આજના દિવસ માટે આટલો જ નાનો video for knowing the importance of when you label someone. When you label or when you tag someone, તો પછી તમે એક ફોકસ્ડ એક દાયરાની અંદર આવી જાઓ છો અને પછી એ વ્યક્તિને ઓવરઓલ આખું એ માણસ કેવું છે ને એ પછી જોઈ શકાતું નથી. તમે એવું કહી દીધું ને કે અરે આ તો બહુ લપણી છે અથવા તો આ તો બહુ જ ચેપ છે, તો પછી એના એ વ્યક્તિમાં બીજી ક્વોલિટીઝ હશે ને એ તમે મિસ આઉટ કરી જશો, હે ને? અને એ વ્યક્તિ જો દૂરની માણસ હોય ને તો આપણને કે બહુ ફરક નથી પડતો, પણ આજુબાજુના નજીકના જે વ્યક્તિ છે, જે આપણા લવડ વન્સ છે, જે આપણા ફર્સ્ટ સર્કલમાં આવે, એ વ્યક્તિઓમાં પણ જો આપણે એ વસ્તુ કરીશું ને તો પછી we will miss out a very good part of our life. તો એટલે તમારી જિંદગીના જે અગત્યની વ્યક્તિઓ છે, the people who are very near and dear to you, એમનામાં apart from those negative traits એમની અંદર સારું શું છે ને એ આપણે બધા જોઈએ અને then we can have best of that person, best identity of that person which we can experience in our life and we can explore in our life. તો આજના દિવસ માટે આટલું જ અને keep exploring good things in people. That is the last message, which last word I would like to say in this today's video. અને નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. See you soon. If you have not subscribed me on my YouTube channel, please subscribe on the YouTube channel. And if you have not if you are not following me either on Facebook or on Instagram, then you please follow me on Facebook and Instagram. So that's it for today. Please live healthy and happy life. Bye bye. Take care.